હાલ ડાયમંડ ઉદ્યોગની સ્થિતિના દિવસે ને દિવસે ખરાબ થઈ રહી છે સુરતના હીરા ઉદ્યોગમાં બે હજાર આઠમાં આવેલી મંદીને કારણે આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી થઈ ગઈ હતી લાખોની સંખ્યામાં હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારો માટે આ સમય ખૂબ જ ખરાબ છે છેલ્લા એક દોઢ વર્ષથી ડાયમંડ ઉદ્યોગની અંદર મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે આજે મોટા ભાગની ડાયમંડ કંપનીઓમાં રત્ન કલાકારોને ઓછું કામ આપવામાં આવી રહ્યું છે જેથી કરીને રત્નકલાકારોના માસિક વેતન ઉપર પણ તેની સીધી અસર થઈ છે રત્ન કલાકારોની આવક ઓછી થતાં પરિવારનું ભરણ પોષણ કરવું પણ હવે મુશ્કેલ બની ગયું છે રત્ન કલાકારોને ઘણા ફેક્ટરી સંચાલકો દ્વારા કરી દેવામાં આવ્યા હોવાના કારણે આર્થિક સંક્રમણથી આપઘાત કર્યા હોવાના પણ કિસ્સાઓ ઘણી વખત સામે આવ્યા છે અમેરિકામાં પણ મંદીનો માહોલ છેલ્લા ઘણા સમયથી જોવા મળ્યો છે એટલું જ નહીં પરંતુ રશિયા અને યુક્રેન વચ્ચે શરૂ થયેલા યુદ્ધની અસર પણ ડાયમંડ ઉદ્યોગ પર છેલ્લા ઘણા સમયથી દેખાઈ રહી છે બે હજાર પચીસનું કેન્દ્ર બજેટ નિરાશાજનક ગણાવતા ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું કે ડાયમંડ ઉદ્યોગ વિશે કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરેલા બજેટમાં કોઈ ચિંતા કરવામાં આવી નથી જેના પરિણામો આવનાર દિવસોમાં સરકારે જોવાના રહેશે ચૂંટણી નજીક છે રત્ન કલાકારોને જાગૃત કરવાના પ્રયત્નો કરીશું સરકાર મૂંગી અને બહેરી બેઠી હતી રત્ન કલાકારોને સમજાવીશું કે સરકારે આપણી તરફ જોયું નથી જેથી આ સરકારને વોટ નહીં કરીશું સરકારે બજેટની અંદર કોઈપણ પ્રકારે આર્થિક પેકેજ રત્ન કલાકારો માટે જાહેર કર્યું નથી રત્ન જ્યારે નાણાકીય મદદની જરૂર છે ત્યારે સરકાર તેમની તરફ જોઈ રહી નથી છેલ્લા વર્ષથી ઉદ્યોગની અંદર ભયંકર મંદી ચાલી રહી છે મંદીના કારણે અસંખ્ય રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે આર્થિક તંગી અને બેરોજગારીના કારણે એક વર્ષમાં પચાસ કરતા વધારે રત્ન કલાકારોએ સુસાઈડ કર્યા છે ત્યારે રત્ન કલાકારોને અને અમને એવી આશા હતી કે કેન્દ્ર જે કઈ બજેટો આવે છે બે હજાર ની અંદર ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા રત્નકલાકારોને ખાસી જોગવાઈ આપવામાં આવશે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવશે કોઈ યોજના જાહેર કરવામાં આવશે પરંતુ સરકારે રત્નકલાકારોની અવગણના કરી છે સરકારે રત્નકલાકારોની દરકાર લીધા વગર જ જે લોકો આત્મહત્યા કરે છે એને કોઈ પણ સહાય નહીં જે લોકો બેરોજગાર છે એને કોઈ પણ સહાય નહીં કરીને સરકારે રત્નકલાકારોની અવગણના કરી છે આ બાબતે આવનારા સમયના ઇલેક્શનોની અંદર અમે રત્નકલાકારોને જાગૃત કરીશું અને રત્ન કલાકારોને સમજાવીશું કે આ એ સરકાર છે જ્યારે તમે મુસીબતમાં હતા ત્યારે આ બજેટની અંદર જોગવાઈઓ કરવામાં નથી આવી આ એ જ સરકાર છે જ્યારે આપણા ભાઈઓ આત્મહત્યા કરતા હતા અને સરકાર મૂંગી બેરી રહી અને જોતી હતી તો આ માટે અમે રત્ન કલાકારો સુધી જશું અને એને જાગૃત કરવાના પૂરા પ્રયત્નો કરશું આખરી નિર્ણય અમે રત્ન કલાકારો પર છોડીએ છીએ કે વોટ કેને આપવો ન આવે